નખત્રાણા તાલુકાના નાના નખત્રાણા ગામે છેલ્લા દોઢેક વર્ષથી આંગણવાડી બંધ પડેલી હાલતમાં છે, જેની નાના ભૂલકાઓના ભવિષ્ય ઉપર અસર થઈ રહી છે. વારંવાર જવાબદાર સમક્ષ આ બાબતે રજૂઆતો પણ પહોંચાડાઈ છે, છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી અને આંગણવાડી બંધ હાલતમાં પડી છે. હાલમાં આંગણવાડીમાં તેડાગર વર્કરની નિમણૂક બાબતે પ્રથમ પ્રાયોરિટી સ્થાનિકને મળવી જોઈએ, તે માટે સ્થાનિક દ્વારા ઓનલાઈન અરજી પણ કરેલી છે, છતાં પણ અન્ય ગામના એક અરજદારને સમાવેશ કરવામાં આવતો હોવાથી સ્થાનિક અરજદારને અન્યાય થઈ રહ્યો છે. સરકારના પરિપત્ર મુજબ સ્થાનિકને જ ન્યાય મળવો જોઈએ અને સ્થાનિક રહેવાસી હોવો જોઈએ, પરંતુ અન્ય કયા કારણોસર સમાવેશ કરવામાં આવી રહ્યો છે તેવી રજૂઆત કરી હતી. અમારા ગામ સિવાયની વ્યક્તિની નિમણૂક કરવામાં આવશે તો અમે ઉચ્ચ કક્ષાએ જશું અને જરૂર પડે તો ગાંધી ચિંધ્યા માર્ગે પણ જઈશું, માટે અમારા ગામના જ અરજદારને આંગણવાડીમાં નિમણૂક મળવી જોઈએ એવી માંગ સાથે નાયબ કલેક્ટર, આઈસીડીએસ, સીડીપીઓ, મામલતદાર સહિતની કચેરીમાં રજૂઆત પહોંચાડવામાં આવી હતી. નાના નખત્રાણા ગામના રબારી લખમીર દેવરા, રબારી મહેશ સોમા, રબારી ભીખારામા, રબારી ખીંગાર મેજા, રબારી છગન મેજા, રબારી લાખા જીવા, રબારી સાંગા દેવા, રબારી કાના લાખા, રબારી વજીરાણા તેમજ નાના નખત્રાણાના સમસ્ત ગ્રામજનોએ એકત્ર થઈ રજૂઆત કરી હતી અને સ્થાનિકને ન્યાયની માંગ કરી હતી.
કલેક્ટર ઓફિસ પ્રાંત કચેરી અમારા ગામ દ્વારા આજ વિરોધ અરજી ને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે અગાઉ અમારી ગામમાં જે આંગણવાડી છે એકથી સો વર્ષ જેવું થઈ ગયું છે અંદાજે, એ પણ અત્યારે હાલ મંદ હાલતમાં પડી છે. કે અત્યારે જે સરકારશ્રી દ્વારા જે અત્યારે ઓનલાઈન અરજીઓ અપાય છે એમાં અમારા ગામ દ્વારા ને રહેવાસી સ્થાનિક માણસનો સરકારનો એવો આદેશ છે કે પહેલી પ્રાયોરિટી સરકારી કોઈ બી સ્થાનિક માણસને મળે. તો અમારા સ્થાનિક માણસે પણ ફોર્મ અરજી ભરી છે, એ અરજીમાં મેરિટમાં ભરેલી છે અને અન્ય બીજા વિસ્તારમાંથી પણ અરજીઓ આવી છે. પણ અમારી એવી માંગ છે ગામ દ્વારા કે સ્થાનિક માણસને અરજીઓ મળે, જે અરજી મળી છે, મેરિટ મળ્યો છે, એને યોગ્ય રાય મળે એવી સરકારશ્રી અમે વિનંતી છે.
અત્યારે ગુજરાત સરકારમાં ભરતી બહાર પાડવામાં આવી છે આંગણવાડી તેડાગર અને કાર્યકરની. જે ભરતી બહાર પાડવામાં આવી છે તે ભરતીમાં આપણે અત્યારે જે મેરિટમાં જે પણ નામ છે આગળ અમે અમારી અમારા ગામના સ્થાનિક રહેવાસીનું પણ ભરતીમાં ફોર્મ ભર્યું છે અને આગળ જે મેરિટમાં આગળ જે નામ છે એ નામ અમારા ગામના રહેવાસી નથી, તો એ આધાર પુરાવા ચેક કરવામાં આવે એવી અમારા કલેક્ટર સાહેબશ્રીને ખાસ વિનંતી છે કે એ લોકોને આધાર પુરાવા ચેક કરવામાં આવે પછી જ એ નિમણૂક કરવામાં આવે. અને ત્રીસ ઓક્ટોબર સુધી જો તમારી નિમણૂક કરવાની છે તો હું સાહેબશ્રીને એ જ કહેવા માંગુ છું કે અત્યારે ભલે ટાઈમ લાગે સર, કે અમારી અગાઉ પણ એક વર્ષ પહેલા અમારી આંગણવાડી બંધ બંધ હાલતમાં છે.